રહ્યો છે ત્યારે તમામ રાજકીય પક્ષો એજન્ડા અને મુદ્દાઓ સાથે જનતાને રીઝવવા મેદાને ઉતર્યા છે. ત્યારે GTPL દ્વારા Rajkot લોકસભા બેઠકની જનતાનો મૂડ જાણવાનો અમે પ્રયાસ કર્યો હતો. ત્યારે આવો જોઈએ શું કહી રહી છે રાજકોટની જનતા.
જનરલી અત્યારે તો આપણે ઇલેક્શન ઇલેક્શન તો ઇલેક્શન જ કરીએ છીએ, સિલેક્શન તો કરતા નથી, કારણ કે રાજકીય પક્ષો એ પોતાના કેન્ડિડેટ સિલેક્ટ કરીને મૂકે છે. તો આપણે આપણા કેન્ડિડેટને ઓળખવા જોઈએ કે એનું એજ્યુકેશન કેટલું છે, બીજી વસ્તુ કે આપણા કામો કરશે કે નહીં, આપણી એને જરૂરિયાતો જણાવવી જોઈએ અને રજૂઆતો પણ કરવી જોઈએ જાગૃત નાગરિક તરીકે. અને રાજકીય પક્ષોએ પણ એક એવી સિસ્ટમ બનાવવી જોઈએ કે અત્યારે દરેક પક્ષમાં એવી હાયરકી છે કે ભાઈ બૂથ લેવલ સુધીના પન્ના પ્રમુખો નિમે છે, તો જ્યારે જનતાના પ્રશ્નોનું નિવારણ કરવાનું થાય કે એની પણ ફરિયાદો હોય તો બૂથ લેવલથી જ તે એની ફરિયાદ નિવારણ થઈ જાય એવી યોજના બનાવી અને દરેક રાજકીય પક્ષોએ પણ જે પણ પોતાના કેન્ડિડેટ જે સિલેક્ટ કરીને મૂક્યા છે એને એક સિસ્ટમ ઊભી કરવી પડે કે જેથી પબ્લિકે ડાયરેક્ટ બીજી કચેરીઓમાં દોડાદોડી ન કરવી પડે, એના નાના નાના પ્રશ્નો લોકલ લેવલે એના ઘર સુધી જ સોલ્યુશન થઈ જાય એવી યોજના બનાવે એવા કેન્ડિડેટો હોવા જોઈએ.
અ, એક તો ઉમેદવાર અ, છે ને એજ્યુકેટેડ હોવા જોઈએ, બરાબર છે. અને બીજું કે લોક સંપર્ક અત્યારે તો ઉમેદવાર જાળવી જ રાખે છે, બધા વિસ્તારમાં છે કે બધા લોકોને મળતા હોય છે, બરાબર છે. પછી ચૂંટણી પતી જાય પછી જ્યારે જીતી જાય છે પછી જે લોક સંપર્ક જે છે એ ખાસ જરૂરી છે કે જે લોકોના પ્રશ્ન છે કે રાજકોટનો અત્યારે જે મેઇન પ્રશ્ન છે તે ટ્રાફિકનો છે. આટલા બધા બ્રિજ બને છે પણ ટ્રાફિકનો પ્રશ્ન હળવો નથી થયો. જે રાજકોટના જૂના વિસ્તાર છે ત્યાં ટ્રાફિકના ખૂબ જ પ્રશ્ન છે. Rajkot એ બાબતે એનો વિકાસ નથી થયો એ આપણે કહી શકાય. અને બીજું કે રાજકોટની અંદર જે ગરમીનો માહોલ છે એ બીજા સેન્ટર કરતાં ખૂબ વધારે છે, એટલે રાજકોટની અંદર જે ગ્રીનરી જે કરવાની જરૂર છે કે રાજકોટના જે ફાઉન્ટન અત્યારે જૂના જે ફુવારાનું અ, જે Rajkot કહેવાતું એ રાજકોટના અત્યારે એક પણ ફુવારા ચાલુ નથી. આટલું મોટું અટલ સરોવર ને જે બધું કરે છે એ કોઈ પણ પર્ટિક્યુલર એક જ જગ્યાએ છે કે જે રાજકોટમાં જે જૂના વિસ્તારમાં જે બધા ફુવારા હતા બધા ફુવારા મેન્ટેન્સ થયા જ નથી અને બધા બંધ થઈ ગયા છે. એટલે એ બધી વસ્તુઓ જે રાજકોટના પ્રશ્નો છે એ કરે તે સારું રહેશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં એક કારમાં ચોરખાના બનાવી બે ઇસમો દારૂની હેરાફેરી કરતા.